નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના લેટેસ્ટ અપડેટ કહી શકાય, આજના તાજા સમાચારમાં વાત કરવાના છીએ પેન્શનોને મળનાર પેન્શનના નિયમોમાં થયો મોટો ફેરફાર. તો કયો ફેરફાર કરવામાં આવ્યો છે, તેના ફેરફાર શું અસર થશે, તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ઈપીએફઓના પેન્શન નિયમો ફેરફાર. આજના સમયમાં કામ કરતા લોકો માટે નિવૃત્તિ પછી પેન્શન એક મહત્વપૂર્ણ મુદ્દો બની ગયો છે, ખાસ કરીને એવા કામદારો માટે જે લાંબા સમય સુધી એક જ જગ્યાએ કામ કરી શકતા નથી. ઘણા લોકોને તેમની જરૂરિયાતો, સંજોગો અથવા અન્ય કારણોસર વારંવાર નોકરી બદલવી પડે છે. તો પહેલાંમાં સિસ્ટમ આવા કામદારોને કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓની પેન્શન યોજનાઓને સંપૂર્ણ લાભ મેળવી શકતા ન હતા. તો આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારના નિયમોમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જેના કારણે હવે કર્મચારી માત્ર મહિના માટે કામ કર્યા પછી પણ પેન્શનનો અધિકાર મેળવી શકશે. તો મિત્રો, આના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો કર્મચારી પેન્શન યોજના વિશે માહિતી. ઈપીએફઓ હેઠળ ચલાવવામાં આવતી કર્મચારી પેન્શન યોજના ઈપીએસ તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ નિવૃત્તિ પછી કામદારોને નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. રોજગાર દરમિયાન કર્મચારી કંપની બંને દર મહિને ભવિષ્ય નિધિમાં પૈસા ફાળો આપે છે. આ યોગદાન એક ભાગ ઈપીએસ માટે અલગ રાખવામાં આવે છે. અગાઉમાં સુવિધા ફક્ત તે તે લોકો માટે ઉપલબ્ધ હતી જેમણે એક જ સંસ્થામાં લાંબા સમય સુધી સતત કામ કર્યું હતું. જોકે નવા નિયમો હવે આ સિસ્ટમ બધા કર્મચારીઓ માટે સરળ અને વધુ સુલભ બનાવી દીધી છે. આ નિયમ નવી સિસ્ટમ સાથે કર્મચારી નોકરી છોડી દે અથવા બદલે તો પણ તેમના જમા ભંડોળ સુરક્ષિત રહેશે. ત્યારબાદ મિત્રો, જૂની સિસ્ટમમાં શું સમસ્યા હતી? જૂના નિયમ ફેરફાર. જૂના નિયમ અનુસાર જો કોઈ કર્મચારી છ મહિનાની ઓછો સમય માટે કામ કરે તો તેમની પેન્શન ડિપોઝિટ માન્ય ન હતી. આ નિયમો કારણે સમગ્ર સમય સમયગાળામાં સમયગાળાના યોગદાન નકામા થઈ ગયા હતા અને કર્મચારી કોઈ લાભ મળ્યો ન હતો. ઘણી વખતે લોકો વ્યક્તિગત સમસ્યા વ્યક્તિગત સમસ્યા, સારી નોકરી શોધ અથવા તેમના કરારની સમાપ્તિને કારણે કારણે ટૂંકા ગાળાની તેમને નોકરી છોડી દેતા હતા. આવા સંજોગોમાં તેમની ડિપોઝિટ ફક્ત તેમને પીએફ ખાતામાં જ પ્રતિબિંબિત થશે, પરંતુ તેમને કોઈ પણ પેન્શન લાભ મળશે નહીં. આ કડક નિયમોના કારણે લાખો ટૂંકા ગાળાના કર્મચારીઓને નોંધપાત્ર નાણાકીય નુકસાન થયું. તો આજના સમયમાં જ્યાં નોકરી સ્વરૂપ બદલાઈ ગઈ છે ત્યારે જૂની સિસ્ટમ શું સમસ્યા હતી? અમને કહ્યું તે મિત્રો, આ સમસ્યા હતી. આ સમસ્યામાં જે જૂનું સિસ્ટમ જે જૂનું કારણ છે, જે આ કડક નિયમો કારણે લાખો ટૂંકા ગાળાના કર્મચારી નોંધપાત્ર નાણાકીય નુકસાન નુકસાન થયું હતું. આજના સમયમાં જ્યાં નોકરી સ્વરૂપ બદલાઈ ગયું છે ત્યારે આ નિયમ ખાસ કરીને ગેરજવાબદારી હતો મિત્રો. નવા નિયમો ફાયદો. સરકાર દ્વારા ઈપીએફઓ પેન્શન નિયમોમાં ફેરફારથી કામદાર નોંધપાત્ર રાહત મળી છે. હવે જો કોઈ વ્યક્તિ ફક્ત એક મહિના માટે કામ કરે છે તો પણ તેમને યોગદાન ઈપીએસ ઉમેરવામાં આવશે અને ભવિષ્યમાં તેમને પેન્શન લાભ મળશે. આ ફેરફાર સીધો ફાયદો બીપીઓ, લોજિસ્ટિક્સ ક્ષેત્રો, e commerce company, delivery associate અને કોન્ટ્રાક્ટ કામદારો માટે કામ કરતા લોકો માટે થશે. ના ક્ષેત્ર કામ લોકો ઘણીવાર ટૂંકા ગાળાની માટે કામ કરે છે, ત્યાં વિવિધ કારણોસર નોકરી બદલે છે. પહેલાંથી મહેનત અને યોગદાન સંપૂર્ણપણે વ્યર્થ જતા હતા, પરંતુ હવે તેમના પેન્શન અધિકારો કાયમ માટે સુરક્ષિત રહેશે. તમામ તમારી પેન્શન માહિતી કેવી રીતે તપાસવી? જો તમે જાણતા હો માંગતો તો ઈપીએસ પણ તમારા ખાતા યોગ્ય રીતે જમા કરી રહ્યા છે, નહીં તો તમને સરળતાથી ઓનલાઈન ચકાસી શકશો. ઈપીએફઓ સત્તા વેબસાઇટ મુલાકાત લો અને તમારી ડિજિટલ પાસબુક જો પાસબુક ઈપીએફ ઈપીએસ બંનેની સંપૂર્ણ વિગત સ્પષ્ટ કરી દર્શાવે છે. આ કરવા માટે તમારા યુએન નંબર, પાસવર્ડ દાખલ કરીને લોગિન કરવાની જરૂર છે. ડિજિટલ પાસબુક માસિક આવક વિશે સંપૂર્ણ માહિતી પ્રદાન કરશે. જો પેન્શન યોગદાન કોઈપણ મહિના પ્રતિબંધ ન થાય તો આ સમસ્યા હોઈ શકે છે. આ કિસ્સાઓમાં કર્મચારી ઈપીએફ અધિકારીને ફરિયાદ કરી શકે છે. મિત્રો, અંતમાં વાત કરીએ ફરિયાદની સુવિધા. કર્મચારી ક્યારેય તેમના ડિજિટલ પાસબુક તેમના ઈપીએસ કપાત વગેરે દેખાતી નથી. ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઈપીએફ વેબસાઇટ પર ઓનલાઈન ફરિયાદ વિકલ્પ ઉપલબ્ધ છે. ફરિયાદની નોંધાવતી વખતે કર્મચારી ઝડપી ઉકેલ સુનિશ્ચિત કરવા માટે તેનો યુએન નંબર, સેવામાં ચોક્કસ સમયગાળા, સેવાનું વર્ષ પ્રદાન કરવું આવશ્યક છે. સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન અને ખૂબ જ સરળ છે. ફરિયાદ નોંધાવી પછી ઈપીએફઓ અધિકારીની બાબતમાં તપાસ કરે છે અને જરૂર જરૂરી સુધારો કરે છે અને સુવિધા કર્મચારીના અધિકારનું સંરક્ષણ કરવા મદદ કરે છે. મિત્રો, આ નવા નિયમથી સૌથી વધુ લાભ એવા કર્મચારીઓ થશે જેઓ કામચોર નોકરીમાં કામ કરે છે અને જેમાં કોલ કે સેન્ટર કામદાર, ડિલિવરી એજન્ટો, કોન્ટ્રાક્ટ કામદાર, ખાનગી હોસ્પિટલ, ટૂંકા ગાળાની કર્મચારી, ગ્રામીણ શહેર વિસ્તારમાં જો નાણાકીય મુશ્કેલી કારણે વારંવાર નોકરી બદલે છે. તો અગાઉ મહેનતુ વ્યક્તિને કોઈ પણ પેન્શન યોજના લાભ મળતા ન હતા, પરંતુ યોગદાન ઉમેરવામાં આવશે, જે ભવિષ્ય પેન્શન સપોર્ટ પૂરો પાડશે અને તેના લાંબા ગાળા નાણાકીય સુરક્ષા મજબૂત બનાવશે. મિત્રો, તો આ હતા મહત્વપૂર્ણ. Thank you very much.